જય માતાજી. આવનારું નવું વર્ષ આ રાશિના જાતકો માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. તો કઈ છે એ રાશિઓ, ચાલો જાણીએ. એ પહેલાં તમારે કઈ રાશિ વિશે જાણવું છે એ અમને કમેન્ટ કરીને જણાવી શકો છો. અમે તમારી જન્મકુંડળી જોઈ તમારા rashifal વિશે જણાવી આપીશું. કુંભ રાશિ, આવનારા સમયમાં જો પ્રગતિ ઈચ્છતા હોય તો આ બે કાર્ય તમારે રોજ કરવા જરૂરી છે, એનાથી ખૂબ જ લાભદાયી થશે. પહેલું, સૂર્યને અર્ઘ્ય આપવું અને જરૂરિયાતમંદને તમારી યથાશક્તિ પ્રમાણે દાન આપવું. તેનાથી તમારા કોઈ પણ પ્રશ્નને તમે જાતે જ સોલ્વ કરી શકશો. વધુમાં શનિવારના દિવસે હનુમાન ચાલીસાનો પાઠ પણ ખૂબ જ લાભદાયી રહેશે. બીજી છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો તેમનો સમય સુધરતો જોવા માંગતા હોય તો રોજે તેના વડીલોના આશીર્વાદથી કામની શરૂઆત કરવી અને તેના કુળદેવીને રોજે મસ્તક નમાવી કોઈ પણ કાર્ય માટે બહાર નીકળવું, કાર્યમાં સફળતા પ્રાપ્ત થશે. જય માતાજી.